JUNAGADH લોકસભા બેઠક પર ઉમેદવારને રિપીટ કરવામાં આવ્યા છે. ભાજપ દ્વારા સાંસદ રાજેશ ચુડાસમાને રિપીટ કરતા કાર્યકર્તાઓમાં ખુશીનો માહોલ છવાયો હતો. રાત્રિના સમયે ફટાકડા ફોડી ઉત્સવ મનાવ્યો હતો. આગેવાનો અને કાર્યકર્તાઓએ સાંસદ રાજેશભાઈ ચુડાસમાને અભિનંદન પાઠવ્યા હતા. જ્યારે રાજેશભાઈ ચુડાસમા દ્વારા આ વખતે જંગી બહુમતીથી જીતવાનો નિર્ધાર કર્યો છે.
કરીને જ્યારે JUNAGADH અને ગીર સોમનાથની જનતાની સેવા કરવાની મને ત્રીજી વખત તક આપી છે, ત્યારે હું દેશના પ્રધાનમંત્રી આદરણીય નરેન્દ્રભાઈ તેમજ અમારા રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડાજી, ગૃહમંત્રી અમિતભાઈ શાહ તેમજ અમારા પ્રદેશ અધ્યક્ષ આદરણીય સી આર પાટીલ સાહેબ અને મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈનો હું ખૂબ ખૂબ આભાર માનું છું કે જ્યારે દેશમાં એક ઐતિહાસિક પરિણામ 400થી પણ વધારે સીટો આવવાની છે, ત્યારે ફરી એક વખત મને ત્રીજી વખત આ ગીર સોમનાથ અને JUNAGADHની જનતાની સેવા કરવાની તક આપી, ત્યારે એમનો હું ખૂબ ખૂબ આભાર. ખાસ કરીને જ્યારે ગયા 10 વર્ષમાં અમે JUNAGADHની જનતાને જે વચનો આપ્યા હતા એ તમામ પૂરા થયા છે. સાથે સાથે આ વિસ્તારમાં ખૂબ પોટેન્શિયલ છે, પ્રવાસન ક્ષેત્રે હોય અને ખાસ કરીને દરિયાઈ કાંઠાના વિકાસની વાત હોય તો આવનારા સમયમાં JUNAGADH શૈક્ષણિક હબ બને અને અલગ અલગ વિસ્તારના વિકાસ માટે જે કંઈ પણ કેન્દ્ર સરકારમાંથી ગ્રાન્ટો લઈ આવવાની હશે એનો અમે સંપૂર્ણ પ્રયત્ન.